નમસ્કાર, રાજ્યના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું bhaumik vyas તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. ગુજરાત ભાજપમાં આ વખતે કદાચ કંઈક ઠીક નથી. પ્રથમ વખત એવું લાગી રહ્યું છે કે ગુજરાત બીજેપીમાં બળવા એટલે કે બગાવતના સૂર ઉઠી રહ્યા છે. નેતાઓ એકબીજા ઉપર વાક પ્રહાર, કટાક્ષ કરી રહ્યા છે. આપને જણાવી દઈએ કે અનેક એવા વિડીયો હવે viral થઈ રહ્યા છે જે ગુજરાત ભાજપની ચિંતા વધારી રહ્યા છે. પહેલા માત્ર જાહેર મંચ પરથી જ આ નેતાઓ પોતાનું નિવેદન આપતા હતા, કટાક્ષ કરતા હતા, પરંતુ હવે સોશિયલ મીડિયા પર નેતાઓ પોતાનો રોષ ઠાલવતા નજરે પડી રહ્યા છે. પોરબંદરથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર બનેલા અને અત્યારે કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ થોડા દિવસ પહેલા ચૂંટણીમાં પૂર્વ કેબિનેટ મંત્રી jawahar chavda એટલે કે માણાવદરના Jawahar ચાવડાને જાહેર મંચ પરથી એક ટોણો માર્યો હતો. હવે આ મામલે Jawahar ચાવડાએ વળતો પ્રહાર કર્યો છે અને મનસુખ માંડવિયાને જવાબ આપ્યો છે. મનસુખ માંડવિયાને જવાબ આપ્યો છે અને Jawahar Chavda એ સોશિયલ મીડિયા પર એક પોતાનો વિડીયો પોસ્ટ કર્યો છે, એટલે કે શેર કર્યો છે, જેનાથી સૌરાષ્ટ્રની રાજનીતિમાં નવા જૂનીના એંધાણ જોવા મળી રહ્યા છે. આપને જણાવી દઈએ કે મનસુખ માંડવિયાએ Jawahar Chavda પ્રત્યે પોતાનું નિવેદન એક આભાર દર્શન કાર્યક્રમમાં આપ્યું હતું અને Jawahar ચાવડાએ તેનો જવાબ સોશિયલ મીડિયામાં આપ્યો અને તેમણે તો મનસુખ માંડવિયાનું નામ લઈને આપ્યો છે. આપને જણાવી દઈએ કે સૌરાષ્ટ્ર ભાજપમાં સૌથી વધારે જૂથબંધી જોવા મળી રહી છે. સૌરાષ્ટ્ર ભાજપમાં વિરોધનો સૂર જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્ર ભાજપમાં અંદરથી વિરોધની જવાળાઓ હવે પ્રગટી રહી છે. પૂર્વ કેબિનેટ મંત્રી Jawahar ચાવડાએ હવે જાણે બગાવતના સૂર છેડ્યા હોય તેવી સ્થિતિ છે. Jawahar ચાવડાએ મનસુખ માંડવિયાના ટોણાનો જવાબ આપતા કહ્યું કે મારી ઓળખને ભાજપે પોતાની ઓળખ બનાવી છે. તેમણે કમળનું પોસ્ટર હટાવીને પોતાની ઓળખ હેઠળ માણાવદરના મંત્રી તરીકે 10 વર્ષ સુધી કામ કર્યા. ખાસ કરીને ડાક ઝોનમાં ખેડૂતો માટે કામ કર્યું. 6 જિલ્લાના 21 તાલુકામાં મેં અભિયાન ચલાવ્યું હતું. 75,000થી વધારે પરિવારોને મેં બીપીએલનો લાભ અપાવ્યો છે. તેમણે અત્યાર સુધી જે પણ કાર્યો ગણ્યા હતા તે ગણાવ્યા અને તેમણે ભાજપના નેતાઓની તાકાતને પણ લલકારી અને કહ્યું કે જો તમારામાં એટલી જ હિંમત હોય તો ચૂંટણી દરમિયાન બોલવું હતું, ચૂંટણી પૂરી થઈ પછી કેમ બોલો છો? હવે ચૂંટણી જીતા ગયા બાદ બોલવાનો મતલબ પર શું રહે છે?
નમસ્કાર મનસુખભાઈ માંડવિયા. મનસુખભાઈ, આપને નહીં ધ્યાનમાં હોય પણ મારી ઓળખ આ હતી ને આ ઓળખ હેઠળ 10 વર્ષ દરમિયાન માણાવદરના વંથલીના ખેડૂતોના પ્રશ્નો હોય, બિયારણના હોય, ફર્ટિલાઇઝરના હોય, ધોવાણના હોય, પાક વીમાના હોય, ખેડૂતના પ્રશ્નનો સૌથી મોટો અમારા વિસ્તારમાં હતો અથવા ગુજરાતના 57 તાલુકામાં હતો, તે ડાર્ક ઝોનનો હતો. તે ડાર્ક ઝોનનું મુવમેન્ટ 3 વર્ષ સુધી ચલાવ્યું હતું, ડાર્ક ઝોન ઉઠાવ્યું હતું. તે રીતે જુનાગઢ માટે 600 કરોડનું અભિયાન સરકાર પાસે પાછા લેવાના, જુનાગઢમાં લોકશાહી અભિયાન ચલાવવા આખા જિલ્લામાં, અને આ સિવાય જુનાગઢના ગરીબો વંચિતો માટે એક બીપીએલ સહાયતા અભિયાન ચાલુ કર્યું હતું. તે અભિયાન સોમનાથમાં, જુનાગઢમાં, પોરબંદરમાં, રાજકોટમાં, જામનગરમાં 5થી 6 જિલ્લાની અંદર 21 તાલુકામાં આખું અભિયાન ચલાવ્યું હતું. અને તે હેઠળ 75,000 ઉપરાંત ગરીબોને બીપીએલના લાભ આપેલા હતા. આ મારું કામ હતું, આ મારી ઓળખ હતી. તેની ઉપર ભારતીય જનતા પાર્ટીએ પોતાની ઓળખ લગાડી દીધી. ને આટલી હિંમત, તાકાત કે તેવડ તમારામાં હોત તો ચૂંટણી પહેલાં કે ચૂંટણી દરમિયાન બોલવાની જરૂર હતી. આપનો આભારી. Jawahar Chavda.
Jawahar Chavda સમગ્ર ચૂંટણી દરમિયાન ક્યાંય દેખાયા ન હતા. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ ચૂંટણી જીતી ગયા બાદ jawahar chavda પર એક વ્યંગ કર્યો હતો અને કહ્યું હતું કે જે વ્યક્તિ પોતાના નામની પાછળ ભાજપ લગાવતો હોય તેને પક્ષના દરેક કામો કરવા જોઈએ અને તેના માટે 24 કલાક તૈયાર રહેવું જોઈએ. પણ તે લોકો તો બહાર ના આવ્યા, પરંતુ કાર્યકરોએ આ મામલે હવે મેદાનમાં લડી લીધું. એટલે આ મામલો હવે સૌરાષ્ટ્રની રાજનીતિમાં ગરમાઈ રહ્યો છે અને આ મામલે શું નવા જૂની થાય તે જોવાનું રહ્યું. આપને જણાવી દઈએ કે jawahar chavda સામે પ્રદેશ કક્ષાએ પણ ફરિયાદ કરવામાં આવી છે. ખુદ ભાજપના ધારાસભ્ય અરવિંદ લાડાણીએ તેના વિરુદ્ધમાં ફરિયાદ કરી છે કે jawahar ચાવડાએ તેમને હરાવવા માટે પક્ષની વિરુદ્ધમાં કાર્ય કર્યું. મનસુખ માંડવિયાના ટોણા અને હવે જવાહર ચાવડાનો સોશિયલ મીડિયામાં વિડીયો પોસ્ટ કરવો મતલબ સાફ છે કે સૌરાષ્ટ્ર ભાજપમાં બધું સારું નથી. CR Patil પ્રદેશ ભાજપ જે પણ કહેતું હોય, પણ સૌરાષ્ટ્ર ભાજપના નેતાઓ એકબીજાને પછાડવામાં, એકબીજા ઉપર હુમલો કરવામાં, પ્રહાર કરવામાં હવે વ્યસ્ત થઈ રહ્યા છે. કદાચ માની શકાય કે પ્રદેશ ભાજપના પગલાંની તેને કોઈ ચિંતા નથી, તેને પ્રદેશ ભાજપનો કોઈ ડર નથી. jawahar chavda મૂળ કોંગ્રેસી છે. વર્ષો સુધી તેઓ કોંગ્રેસમાં રહ્યા, કોંગ્રેસની ટિકિટ ઉપર માણાવદરની વિધાનસભાની બેઠક જીત્યા, ત્યારબાદ તેઓ ભાજપમાં આવ્યા અને તેમણે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના વિઝનને સ્વીકાર કર્યો. પણ અરવિંદ લાડાણીને ટિકિટ મળતા જ જવાહર ચાવડાના સૂર બદલાયા અને તેઓ ચૂંટણીથી સદંતર દૂર રહ્યા. એટલું જ નહીં, તેની ઉપર આરોપ લાગ્યો કે તેમણે તેમની પત્ની અને પુત્ર મારફતે કોંગ્રેસના ઉમેદવારને જીતાડવાનું કાર્ય કર્યું. આ જ જવાહર ચાવડાને વિવાદમાં રહેવાને કારણે હવે પ્રદેશ ભાજપની નેતાગીરીની ચિંતા વધી છે. આપને જણાવી દઈએ કે આ લલકાર કર્યો છે જવાહર ચાવડાએ. જવાહર ચાવડાએ સોશિયલ મીડિયામાં વિડીયો કરીને કહ્યું છે કે મારી ઓળખ મારી છે, પાર્ટી ભાજપની નહીં, અને મેં જે કામ કર્યું છે તે મને ગણાવવાની જરૂર નથી. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી આવીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.